રાજકોટમાં કોંગ્રેસ શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુ, વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. શહેરના આજી નદીના કાંઠા વિસ્તારને લઈને પત્રકાર પરિષદ યોજી હતી. રાજકોટમાં કોંગ્રેસના નેતાઓએ આજી નદીના કાંઠા વિસ્તારને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજીને ચિંતાઓ વ્યક્ત કરી.
હું બોલી રહ્યો છું ત્યારે આ સિસ્ટમ ઊભી કરવાનો એક ભાગ હતા એવા વિજયભાઈ રૂપાણી સીએમ પદે રહ્યા હોવા છતાં એની કઈ હદે અવગણના આ સિસ્ટમને લઈને થઈ હતી. એનાથી ભાજપના આગેવાનોએ, કાર્યકરોએ, આ પોલીસે પણ કેટલા પોલીસને મુશ્કેલીઓ પડી છે, અધિકારીઓએ કેટલા અધિકારીઓને આ સિસ્ટમમાં તકલીફો પડી છે, ભવિષ્યમાં કેટલી પડી શકે એની માનસિકતા યાદ રાખવાની જરૂર છે. આ રેલી દ્વારા આ અમે આંદોલન ચાલુ કરીએ છીએ. આ 25 વારનો અધિકાર કોઈનો ન છીનવાય એવી માનસિકતા લોકો કેળવે અને આ આંદોલન ન કેવલ rajkot પૂરતું, આ આંદોલન ગુજરાત વ્યાપી બનશે કે જ્યાં ગરીબની આતરડી કકડાવવાનું આ કામ કરી રહ્યા છે એની સામેનું આ આંદોલન થશે.
ઇન્દ્રનીલભાઈ, ખાસ કરીને આજે ડિમોલેશન છે તે સરકારી જગ્યા ઉપર દબાણ અને આજે રિવરફ્રન્ટ બનાવવા માટે કરવાનું છે એવું તંત્રનું કહેવું છે. આપ માનો છો રાજકોટના?